તારીખ 18/12/2024ના દિને હેમાલી ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલ અને મોડર્ન ઇંગ્લિશ સેકન્ડરી સ્કૂલમાં સ્પોર્ટ્સ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના અભ્યાસ કરતા ધોરણ નર્સરીથી ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જેમાં 50 મીટર દોડ, લીંબુ ચમચી, chocolate finding, slow cycling, bamboo balance, લંગડી, કબડ્ડી, ખોખો જેવી રમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોના વિવિધ રમતોમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવ્યો હતો. સ્પોર્ટ્સ ડેના આયોજન માટે શાળાના વ્યાયામ શિક્ષકો ધવલ સોલંકી, તરુણ રાઠોડ, જયદીપ સોલંકી અને આકાશ સોનવણે ખૂબ જ સારી રીતે આયોજન કર્યું હતું. તે બદલ શાળાના આચાર્ય શ્રી બિપિન પ્રજાપતિ, મયંક પટેલ તથા શાળાના ટ્રસ્ટી શ્રી વસંતભાઈ ટંડેલ અને ધનજીભાઈ છભાયા, જેમને બાળકોએ પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
રેડી. હેમાલી ઇંગ્લિશ પ્રાઇમરી સ્કૂલ અને મોડર્ન ઇંગ્લિશ સેકન્ડરી સ્કૂલના શાળા પરિવાર તરફથી અમે આજે અહીંયા 10 દિવસનું સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે. અમે બાળકો ભણવામાં તો આગળ વધે જ, પણ એની સાથે સાથે બાળકોમાં છુપાયેલી રમતગમતની જે પ્રવૃત્તિઓ છે એ અમે આગળ લાવવા માગીએ છીએ. દરેક બાળક રમતગમતમાં પણ એટલું જ ઉત્સાહપૂર્વક ભાગ લે અને પોતાની પ્રતિભા બતાવે એના માટે અમે આ સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે. બાળકોનો શારીરિક વિકાસ થાય, માનસિક વિકાસ થાય અને એની સાથે સાથે બાળકોમાં જે છુપાયેલી પ્રતિભા છે એ બહાર આવવાથી બાળક દરેક વર્ગમાં આગળ વધી શકે અને એના માટે અમે આ સ્પોર્ટ્સ ડેનું આયોજન કર્યું છે, જેમાં બધા બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક અને ઉમળકાભેર ભાગ લીધો છે અને પોતાની પ્રતિભા બતાવી છે.
આજ રોજ અમારી સ્કૂલમાં સ્પોર્ટ ડેનું આયોજન થયું છે, જેમાં ઘણા બધા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો છે. એમાં જુનિયર સ્ટુડન્ટ અને સિનિયર સ્ટુડન્ટ દરેક સ્ટુડન્ટે ઉત્સાહભેર ભાગ લઈને એમની જે અંદર છુપાયેલી કૌશલ્ય છે, જે પ્રતિભા છે, જે એમને દર્શાવી છે. આવા આયોજન અમે દર વર્ષે કરીએ છીએ, જેનાથી બાળકો ખેલ મહાકુંભ, એસજીએફઆઈ જેવી ગેમોમાં ઉત્સાહભેર ભાગ લઈ અને તેમની કારકિર્દીને આગળ વધારે છે.
નમસ્કાર, અમારી શાળા હેમાલી ઇંગ્લિશ પ્રાઇમરી એન્ડ મોડર્ન ઇંગ્લિશ સેકન્ડરી સ્કૂલમાં સ્પોર્ટ ડેનું આયોજન કરાયો હતો. 21/12/2000ના રોજ શરૂ થયો હતો. ઘણી બધી સ્પર્ધાઓ રમાઈ હતી, જેમ કે 100 મીટરની દોડ, લીંબુ ચમચી, લાયન રેસ વગેરે રમતો રમાઈ હતી. ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, એમને ખૂબ મજા આવી હતી. એમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય સન્માનિત નંબરો આપવામાં આવ્યા હતા. બધા જ વિદ્યાર્થીઓએ ખૂબ મજા કરી હતી. અમારા ધવલ સર, તરુણ સર જેવા સરે અમને ખૂબ સપોર્ટ કર્યો હતો. એમ પણ ટ્રસ્ટી પ્રિન્સિપલ સરે પણ અમને ખૂબ સપોર્ટ કર્યો. આવી રીતે અમારું સ્પોર્ટ ડેનું આયોજન સંપૂર્ણ થયું હતું.